આ તરફ વિજય રૂપાણીના નિધનથી સ્વનિર્ભર શાળા સંચાલકોનો આવતીકાલે Rajkotની તમામ ખાનગી શાળાઓને બંધ રાખવાનો નિર્ણય. તમામ ખાનગી શાળા સંચાલકો એક દિવસ શાળા બંધ રાખી પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ આપશે. આવતીકાલે Rajkotની છસો પચાસથી વધુ શાળાઓ બંધ રહેશે અને પંદરસો શિક્ષકો સહિત બે લાખથી વધુ વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્ય બંધ રાખી દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવશે.
આ અકલ્પનીય ઘટનામાં મૃત્યુ પામેલા હતભાગી બસો સિત્તેરથી વધારે આત્માને, તેમના પરિવારજનોને શ્રદ્ધાંજલિ આપવાના ઉદ્દેશ્યથી આવતીકાલે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ Rajkot, કે જેમની સાથે છસો પચાસથી વધારે શાળાઓ, પંદર હજારથી વધારે શિક્ષકો તેમજ લગભગ સવા બે લાખ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, એ એક દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રાખી અને પરમ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવશે.